કીધું કોમ થઈ ગયું કે ના થઈ ગયું તારું કે? પણ ટેટો સિવાય બીજું કોઈ હનું કરતો ના.
થઈ ગયું એટલે.
હું કીધું છોકરું તો મળથી બેહારતો જ નહીં,
ના ના, છોકરું નહીં, મારે પોતે જ બેહવું છે.
પોતે બેહીને ધંધો કરવાનો એટલે ખબર પડે નુકસાન પડે નફો થાય છે.
વાત સાચી. આ જો આલે પચા આલે તે ના હોય તો કાલ બાલ જવું અને લઈ આવું.
હા હા હા, ટેટા લાવજે બા, બીજું કોઈ લાવતો ના માંથી.
ટેટા નહીં પાવ, ડોશી ઘાઘરા વાયદો કર્યો,
હા, અરે ડોશી ઘાઘરા પણ ચાલશે યાર.
પણ વાયદો કરેલો.
અરે વાયદો હોય કે પેલો પચાસ નો વાયદો કર્યો છે યાર, મોટો વાયદો છે કણ કે સમજતો ડોશી ઘાઘરામાં નાખી દો ધોત્યો લાવીને આ બધું લાવી તો હું પૈસા પટાઈ દઈ લેતો તો.
વાત સાચી. માં ધોતી નહીં આવે ચાલશે, પણ ડોશી ઘાઘરો લઈ આલું પછી.
ડોશીને ઘાઘરા વગર રવા દે, હો રહી ઘરમાં બેહાર રાખજે, પણ પેલા ટેટા લાવીને ધંધો કરવાનો હો રાખ યાર તું.
પણ ધંધો તો એ તમારે શું હોય ખબર હે?
હે હે હોવે.
આ પૈસા હાલે ને, જો પચાસ હાલે ને, ઓમાં પાંચ હજાર તો ડોશીને હાલવા મારા વખો.
હમ ખરેખર તું મને લાગે ભરાય મને ભરાય.
ના ના ભર આ નહીં, આ તો હું કે ઘાઘરો લઈ આલો ને તો હું કે મને ખાવા ના આલો પાવ, ના લઈ આલો પાવ, મારા દિવાળી ધંધો કરો ડોશીને મોઢું
હે પેલા જો આવી વાત કરી હોત તો ના લઈ આલો.
ભાઈ એવું નહીં.
ડોશીનું તો પછી આવે આપણે ધંધો કરવા પૈસા લીધા, ધંધો જ કરવાનો, બીજું વચમાં કોઈ હળિયો કરતો ના.
હાચવવી પડે, હાચવવી પડે ડોશી.
હે અરે હા, આમાં ગયડી થઈ તો સુધી હાચવે ના યાર.
અલે દિવાળી આવે ડોશીને તૈયાર ના કરવી પડે.
હમ તૈયારમાં તૈયાર પેલો ડફણું ઊભું રહેશે, તલવાર લઈને કૂટી નાખશે બે નહીં.
એ તો પેટોમાં હાલ દે હું પાવ.
પણ અડધા પૈસા તું બગાડ દે, અડધા ચાલે હાલી લે તું. જે કરી સારું કરજે, મહેરબાની કરીને, એટલે વખોલાય તું મારો યાર.
અડધા નહીં, અડધા નહીં, અમાય તો ચલા જશે ખબર.
હા હા,
જો આ પચા આલે ને બધા નહીં ને પાંચ હજાર વાયદો કરે. પેલો ઘાઘરો પેલો આવે ને પેલો ચયો કહેવાય, અરે લાખ રૂપિયા નહીં, આપણે પાંચ હજાર નો જ કીધેલું તો.
લાખ રૂપિયાનો? ઓ લાખનું ના આવે.
ના તો પચાસ ઓ વી પરે ઘેર કાંઈ.
અને બીજા ઘેર પડાય ગયો. કાલ ઉપડી જા, કાલ જ ઉપર તું એક દાડો જશે મને મને લાગે ફેફડા ચોટી જશે મારો યાર. તું કાલ ઉપર જઈ
ઓહો, આવું વેક કોક વેક જો બંગાળીઓ વાળો.
નહીં લેવી હેડી.
અલ્યા લેતો જઉં લે,
અને આ બંગડીઓ પહેલી લેજે તું. અદભુત કામ કર, આજના જ વિનગર જજે, ટેટા બધા લઈએ.
પણ ડોશી રાજી તો હ, લેતો જ તમારે લેવી ડોશી માટે લઈ
મારે નહીં લે, મારા ડોશી તો કઈ નહીં આમ ચાલશે. હેડ રવા દે.
ચાલશે.
હવ હેડ ને હું કહું છું હરખા ટેટા લાવજે ને હારા છોકરોને લાવજે, છોકરાને પૈસા હારા મળી યાર.
વાત સાચી. પેલા લાબાય પેલા બે ટેટા આવે ને.
બે ત્યાં લાવ કે ભડાકા લાવ, પણ હારા લાવજે. ગામમાં ખબર પડી જાય ના લખાડો હોય દુકાન કરી દી, છોકરો મજા આવી.
હું કહું હા, આ લુગડો તો ના ચાલી નહીં આપણે ધંધા ઉપર તો.
અરે સાલી ને હા ધંધા પર શું લુગડો જોઈને
ઓમ તો પેન્ટ લાઈ કાઢ્યું તો પેન્ટ ને બિસોટ સારું ના લાગ.
ખરેખર આર્યો મને ભરાવશે, મને એવું લાગે છે આર્યો.
અને આ દાઢી બાઢી કરાવી દઉં, આમ પેલા શું કે કાળા બાલ કરાવી દઉં.
કાળા સીએમ કેટલા કરાયેલા આમ ગયડો છે મેલ કઈ સાલ હવા.
હા,
ખરેખર
પણ આ તો દુકાન ઉપર બેહવાનું કોક આવે તો પછી મારે ધંધો આ હું કે ટેટા ચોક ભોય ફરી બધા ભરે પેન્ટ લાવવું આ વખત.
તને ગમે એ કરજે, પણ પેલું મારો એક જ પ્રશ્ન છે કે ટેટા લાવજે બાપ ને કોમાં મોટ લાય તું મારું યાર.
ટેટા તો હું કહું આપણે પેલા શું કહેવાય નોમ તો મને તો આવડતું નહીં, ઊંધિયા લઈ આવ જબરજસ્ત વખરો હોય.
મને હેડજે પાછા લઈએ પચાસ હેડજે.
ના ના એટલે ટેટ ટેટ
અરે અલ્યા એ તું ડોશીને ઘાઘરો લેવા પછી ગરીબ બંગડી ને બંગડી પાછા દી હેડજે.
ના ના એ તો હું કહું એ ટેટા ઊંધિયા લાબાં કહું.
હે હું હુંડિયા હી ટેટા મને લાગતો નહીં ટેટા લાવી યાર.
ના ના એ તો ઊંધિયા આ તો ગોમમાં ના થોડું પેલું એ લેતો જાઉં ડોશી ડોશી માટે પેલું એવું કહેવાય ફાફડા ના વે એ તો ભેગું કઈ રાખવું.
હે આ રૂ વેચતો ના, રૂ બધું ભેગું કરી નાખજે. હું કીધું હવે તું મને લાગતું નહીં ટેટા લાવી ખરેખર રૂમાય તો કોક.
આ નવરા હો તમે હોજી બોજી કાલબાલ
હું સોય નવરો નહીં, આ ખાલી પૈસા હાલવા તારા અંગાત આવ્યો
પૈસા નહીં માંગાતા આવો તો હરખો ભાવ કરાવો ને થોડો ઊંધિયા ટેટા લઈ આવીએ.
તે હું ઢિયા જી હેડ.
હો
કાલ વધના જવું છે, કાલ વધના.
કાલ આખો અત્યારે તો હું પેલા કે આવો મને નોમે નહીં આવે પેલો મીઠાઈ વાળો શું રહ્યો એ મીઠાઈના દુકાને જવું જલેબી ને ફાફડા લેતું
ઓવે સમ તું પૈસા પાછા લઈ હેડજે ભાઈ, તું હેડ.
પણ પૈસા
આ બધું ના લેવા લે. અલે આમાં તો બરબાદ કર્યો મને પેલો મહિના ખાતું. હેડ
પણ એ તો હું હાલ દે વ્યાજ અંગાત હાલ દે.
મીઠાઈ તો લેવા જવાના આવે છે લે.
એટલે ડોશી તો ખવડાવવું પડે ખવડાવવું પડે સારું બને.
હમ ખરેખર તો ગદ્યા પચાસ હજાર ડોશી બારમું કરી ખાઈ ના જાય એવું લાગે છે મને ડોહાનું.
લે બીજું કશું મારતો નહીં લઈ આલો ડોશીને ઘાઘરો કીધો ઘાઘરો.
ઘાઘરો જ લેજે, કોઈ મેઠે બેઠે કોઈ લેવું નહીં.
હા બસ પાંચસો જુદા કાઢું પાવ ગલ્લા વાળો પાવ બે હજારમાં આગળ પાવ લઈ લે
જો બે હજાર વાળો ગલ્લા વાળો માગે છે ને નોમન બોમો ભરશે ને પેલો મને ઘોઘરી ડૂચો પડશે યાર.
પાંચસો લઈ લો અઢીસો રૂપિયા જલેબી ને અઢીસો.
અરે ઓય સીધો હેડજે, સીધો સીધો ઘેર જતો અને ઘેર જઈ રિક્ષા કર સ્પેશિયલ.
હા આ તમ પણ રિક્ષા નંબર નહીં ત્યાં જોડી હોત કરજો કે.
હું મેકલું ઘેર, હું મેકલું ઘેર.
હા હા મોકલજો હું આ લેતો જ જલે.
હર જા ટેટા સિવાય કોઈ લાવતો ના હો. હું આજના ઘેર આવું.
ના ના આ જો આ પાંચસો કાઢે ને આ બીજા પાંચસો કાઢ ઘેર ડોસીને કહી દઉં ખાવા નહીં બનાવ પછી એ લેતો જાઉં પકવા આવું કહેવાય દાબેલી તે ખાઈને તરત જી આપણે
હે હમ મેલે લે હા, હું મેલ્યો. તું હેડવા કર, સીધો જજે ઓય થઈ
બીજું કોઈ નહીં. પાછી ડોસી રોધવાન ધને કરે ને તો પછી વેરા કરે. હું આવું હાલ જ જો આ જલેબી લઈ જાઉં અને આનું પેલું કીધું હાલ કોક દાબેલી એ રહ્યું લઈ જાઉં એટલે રોધવું ના પડે મારે ડોસી બેવાન. હો હું આવું રિક્ષા કરે તમે ખાવાનું.
સીધો. મારા ને ખાવ તું સીધો ઓય થઈ જા ઘેર જઈને તરત રિક્ષા હું મેકલું છું.
હા પાંચ મિનિટ રહી મોકલજો હું પેલું લેતો જાઉં ને તે ડોસી રોધ્યું નહીં હોય એટલે ખાઈને પછી આપણે બે ને કરીએ.
હા હેડ.
હો ફોન કરીને રાખજો.
ખરેખર ખોટું નહીં બોલતો.
આ પચાસ હજાર તમે જોજો ગાટા શું કરાવે છે. પચાસ હજાર રૂપિયા ખરેખર પરસો પડી જશે મારો. એક મજૂરી કરીને ગાડા મારે ચૂકવવા પડી. ઘાઘરો કે છે, મીઠાઈ કે છે, કે દુકાનનું નામ ઉપર ધંધો કરી દે, સારી વાત છે ને. અરે ધંધો મને લગાડી દેશે. ના હોય શીડી શીડી મને જવા દે. કેવો જાય છે, શેવો જાય છે એ શેડ શેડ જવું. ખરેખર પચાસ હજાર આલ્યા છે નહીં યાર. મારા મને લાગે લસકો વાયેલો અરે વેચી મરાવે એવો છે યાર. હેડો હા, સીધો ને સીધો જાય છે, સીધો ને સીધો જાય છે. તું ઘેર પહોંચ, હું ચેડી ચેડી આવું જ છું કે તું પહોંચ ખાલી.
ડાયરેક્ટ જવું છે દુકાન, મીઠાઈની દુકાને જ જવું, લઈને ઘેર જ જવું.
અરે મામા તો યાર વાહ હાલ જ આવ્યો તો
હા ભણા, તાના આવ્યો ના હોય એસટી માં આવ્યો કે બાઈક લઈને આવ્યો?
બાઈક આવ્યો, બાઈક ગામમાં મેલ્યું, રોડ નહીં બનતો કચ્ચો.
ઓહો રોડ બને પેલો કલ્લી વાળો.
ઓહો ઓહો આવે એવું હતું નહીં.
ઓ એ પાવ રોડ આમાં પાસ પાસ. હા એવું હતું નહીં તે ઘેર જજે ડાયરેક્ટ.
ઓહો હા, ઘેર તો હું થોડો કોમથી આવ્યો હતો.
હું કોમ પડી બોલ, તાર મોમો સદ્ધર ઉભો.
તો દિવાળી આવતી હતી તે પાંચ હજાર રૂપિયા લેવાતા હતી.
અલે દુકાન કરું તને ખબર નહીં?
તે તો તમે દુકાન તો કરો, તમે તો વધુ ને હું રહું વી દાડા ના આવતો એકણ
તને દુકાને બે હારે ટેટા હાલે પછી તારે શું કરવા પૈસા?
પણ લુકડા બુકડા લાવવા પડે તો વિસનગર જઈ આવું.
અને ચંપલ પહેરીને આવે
ચંપલ જ ભાઈ બૂટ બૂટ તો લાવ્યો હતું
લે છે બુડા, તું એ હું બોલતો નહીં. લે આ બે હજાર બે હજાર ના લાવ ટેપલી
અને લુકડો ના આવો કે
લે, આ તઈ પકડ લઈ આય. મારું ભણો ના આવે તો આબો જો ઘેર ના જતો, ઘેર ના જતો,
ખરેખર તમે જોવો તો પૈસા મી આલા છે અને પૈસા વેચે છે યાર.
ઘેર તમે બાઈક તો લેતો હતો ને થઈને.
આ શો લાલ બંડાળો છે યાર. પચાસ હજાર રૂપિયા એને ના દે. મને ભિખારી કરવાના દાડા છે, ભિખારી કરવાના.
ઘેર ના જતો. ઘેર પાછી પેલે શું કહેવાય ડોશી તાર ખબર છે કે
એ તો મોબાઈલ હું કહેતો હતો કે હું ખાલી આવ્યો તો હું નહીં કહું
અલ્યા મમ્મી નહીં કશું કે તું ઉપર જે લે જે માં.
એમ નહીં, હું હું કહું છું એમાં તો કેવું કે પૈસામાં તમારે થોડી લીધા
હા તો પછી ઘેર જઈને પછી પ્રાય એ શું સમાચાર પૂખીને તરત જજે.
સમાચાર મૂકતો જાઉં ને
પાછો આ લુગડા બુગડા મસ્ત લઈએ બા.
વ્યવસ્થિત વ્યવસ્થિત લાવું લાવજો, પેટ્રોલ પુરાઈ દેવું.
લે આ પાંચસો ના લે, લે પેટો પુરાવજે. અને તામ કે છે કે આવે કે ગામમાં જાય કેતો નહીં પાહો કે બહાર જવું એવું.
એ હા વાંધો ને હું કહું. એ હા એ હા નહીં કહેતો.
હા હું આવું હાલ જ ઝાસકાથી પેલું મીઠાઈ લઈને.
એ હા
ખરેખર લાલ બંડાળો કોક આયો, પૈસા લઈ ગયો પૈસા. અને પૈસા તમે જોવો તો મારા વખો લાવી સેવા ઘણી ઘણી આ લાલ કરતો તો શેવો હતો લાલ બંડાળો. એને ના હોય પેલો પકડું, પણ દોડવા દેજો, પકડું પેલો પકડું એને.
એ, ભ- એ, એ!
શું છે?
એ, પૈસા કેટલા આલે પેલા એને લાલ ફોડ આલે?
પાંચ હજાર પાંચસો યાર, મોમો છે તમારા.
ભણો હે.
ઓવા.
અલ્યા, તું જા તું જા. ખરેખર ઓમ જો ઓમ, એક બાજુ ભણ્યો ને એક બાજુ મોમો. આ પચાસ હજાર મેં અલા વચ્ચે થઈને તમે જોજો શું થાય છે. અલાવતા ના કોઈ લખા.